નમસ્કાર મિત્રો, બેઝ ઇન ગુજરાત ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે. તો આપણે જે આપણને વ્યવહારું કોયડા આપેલા હોય છે અને એમાંથી જે પ્રશ્નો થાય છે કે કઈ રીતે આપણે તેમાંથી સમીકરણ બનાવવા, તો એના સોલ્યુશન માટે આજે લઈ રહ્યા છીએ. તો એક અપૂર્ણાંકના અંશની અંદર અને અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા, આવું આપણને પહેલું વાક્ય આપ્યું છે. અપૂર્ણાંકની કિંમત જે છે તે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં 1 છે. તો સીધી વાત એ છે કે અંશ અને છેદ આવે એટલે તમારે પહેલાં અંશ બરાબર અને છેદ બરાબર કંઈક ધારી લેવાનું, પછી સીધી જ તમારા મનમાં આવી આકૃતિ બનવી જોઈએ. એક્સના છેદમાં વાય આ મૂળ અપૂર્ણાંક છે. હવે અંશમાંથી એક ઉમેરતા એટલે અંશમાં એક ઉમેરો એટલે એ થઈ જશે અંશ એક્સ વત્તા 1 અને છેદમાંથી એક બાદ કરો એટલે એ થઈ જશે છેદ વાય ઓછા 1. આની બરાબર તમને 1 આપેલું છે, એટલે આની ગણતરી કરશો એટલે તમને સમીકરણ મળશે એક્સ વત્તા 1 બરાબર વાય માઇનસ 1 અને એની ગણતરી કરશો એટલે એક્સ માઇનસ વાય બરાબર માઇનસ 2. આ તમને પહેલું સમીકરણ મળી જશે. ચલો, ત્યાર પછી હવે બીજી લાઇનની વાત કરીએ તો બીજામાં આપણને આપેલું છે, જો માત્ર છેદમાં એક ઉમેરો તો અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે એ 1/2 બને છે. એટલે આપણી પાસે મૂળ અપૂર્ણાંક હતો એક્સના છેદમાં વાય અને હવે માત્ર છેદમાં જ ઉમેરવાનું છે તો એક્સ એમ જ રહેશે અને વાય વત્તા 1 આની બરાબર આપણને 1/2 આપેલા છે. એટલે હવે આપણને શું મળશે તો એક્સ આ બાજુ બરાબર વાય વત્તા 1 આ બાજુ. હવે અહીંયા 1 જે હતો એ આના ગુણાકારમાં રહેશે અને 2 જે છેદમાં હતા આ તે અહીંયા એક્સની સાથે જશે એટલે 2x થઈ જશે. એટલે હવે આપણને સમીકરણ મળશે 2x ઓછા વાય બરાબર વત્તા 1. તો હવે આ બંને સમીકરણનું સમાધાન મેળવશો એટલે તમને આ પહેલા જે દાખલો છે એનો જવાબ મળી જશે. ચાલો, ત્યાર પછી આપણે બીજા ઉપર જઈએ. તો 5 વર્ષ પહેલાં નૂરીની ઉંમર સોનીની ઉંમરથી 3 ગણી હતી. એટલે માની લો કે નૂરી જે છે એની ઉંમર આપણે એક્સ લઈ લઈએ અને સોનું જે છે એની ઉંમર આપણે વાય લઈ લઈએ. હવે આપણને શું કીધું છે, 5 વર્ષ પહેલાં, એટલે 5 વર્ષ પહેલાંની વાત હોય તો એક્સ ઓછા 5 અને વાય પણ વાય ઓછા 5 થઈ જાય. હવે શું થશે તો બંનેની ઉંમરનો સંબંધ આપ્યો છે, નૂરીની ઉંમર અને સોનીની ઉંમરનો સંબંધ આપ્યો છે. તો એક બાજુ નૂરીની ઉંમર એક્સ ઓછા 5 લખી નાખશો આપણે અને બીજી બાજુ વાય ઓછા 5 આવું લખી નાખશું. આવું એટલા માટે લખ્યું છે કે બંને બાજુ હજુ કંઈક ઉમેરવાનું હોય, કંઈક ગુણવાનું હોય તો એના માટે જગ્યા છોડી છે. તો હવે શું કીધું છે? નૂરીની ઉંમર જે છે એ સોનુની ઉંમર કરતાં 3 ગણી છે. તો નૂરીની ઉંમર એટલે એક્સ, તો આ એક્સવાળો ભાગ છે, આ 3 ગણો છે, તો આ ભાગને હું 3 વડે ગુણું ત્યારે બંને સમાન થશે અને આનું સોલ્યુશન લાવશું એટલે આપણને મળશે એક્સ ઓછા 3 વાય બરાબર -10. ચાલો ઠીક છે. તો હવે બીજું વાક્ય આપણે જોઈએ એટલે બીજું સમીકરણ મળશે. 10 વર્ષ પછી નૂરની ઉંમર સોનુની ઉંમરની 2 ગણી થશે, એટલે 10 વર્ષ પછી એટલે નવા કિસ્સાની અંદર એક્સ વત્તા 10 અને વાય વત્તા પણ 10, આ ઉંમર બનશે બંનેની. તો ચાલો એનો સંબંધ લખીએ. એક્સ વત્તા 10 આ બાજુ અને વાય વત્તા 10 આ બાજુ. તો શું થાય છે? તો નૂરીની ઉંમર જે છે એ સોનીની ઉંમરથી 2 ગણી થશે, એટલે નૂરીની ઉંમર 2 ગણી હોય તો સોનુની ઉંમરને 2 વડે ગુણવા પડે ને, એટલે આવી રીતે જવાબ આવશે. આનું તમે સમીકરણ સોલ્યુશન મેળવશો એટલે એક્સ માઇનસ 2 વાય બરાબર થશે પ્લસ 10. હવે આ બંને સમીકરણો જે છે એનું સમાધાન મેળવો એટલે તમને આન્સર મળી જશે. ત્યાર પછી આપણે ત્રીજા દાખલા ઉપર જઈએ. તો બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો શું છે? 9. તો બે અંકોની કોઈ સંખ્યા હોય એટલે એ સંખ્યાને આપણે લખીએ તો આવી રીતે એક્સ વાય, આ ગુણાકારના સંબંધમાં નથી યાદ રાખો, પણ એ કેમ થાય? તો એકમનો અંક જે છે એ એકમનો અંક રહેશે અને દશકનો અંક હોય એના 10 ગણા થાય. ઉદાહરણ તરીકે બે અંકોની સંખ્યા જો 12 હોય તો એના અંકો 1 અને 2 થાય, તો 1 અને 2ને બાજુ બાજુમાં લખાય, પણ દશકનો અંક 10 છે એટલે એના સરવાળામાં લખવી હોય તો 10 વત્તા 2 એટલે કે 1 ગુણ્યા 10 વત્તા 2 આવું થાય. તો એવી જ રીતે આપણે અહીંયા પણ લખશું, બરાબર છે? તો ચાલો એકમનો અંક જે છે એ આપણે એક્સ ધારીએ અને દશક જે છે એને વાય ધારીએ. આટલું યાદ રાખશું. હવે શું કીધું છે? તો બંને અંકોનો સરવાળો, એટલે સરવાળો જે કીધો છે તો એક્સ વત્તા વાય, આ બંને અંકોનો સરવાળો છે એટલે આ તો જેમ કીધો છે એમ જ લખશું આપણે. એક્સ વત્તા વાય બરાબર કેટલા છે? 9. અને પછી શું કીધું છે? વળી 9 ગણ સંખ્યાના 9 ગણા કરતાં મળતી નવી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતાં મળતી સંખ્યા જે છે એની કરતાં 2 ગણી છે. તો હવે મૂળ સંખ્યા કઈ છે આપણી પાસે? તો મૂળ સંખ્યા જે છે એ થાય 10 વાય વત્તા એક્સ, આ મૂળ સંખ્યા.
બરાબર છે. હવે આપણે બીજા વિધાન તરફ જઈએ તો સંખ્યાના 9 ગણા કરવાના છે, એટલે અહીંયાથી બીજા વિધાનની ગણતરી શરૂ કરશું આપણે. તો જે સંખ્યા આપણને આપી છે 10 વાય વત્તા એક્સ, આના 9 ગણા કરો એટલે મળતી નવી સંખ્યા એ અંકોની અદલા બદલી. હવે અંકોની અદલા બદલી થાય એટલે એક્સ જ્યાં હતો ત્યાં વાય અને વાય જ્યાં હતો ત્યાં એક્સ, આવું થાય એટલે 10 એક્સ વત્તા વાય આ મળતી નવી સંખ્યા થઈ જાય, એટલે 10 એક્સ વત્તા વાય આ નવી સંખ્યા થશે. એ બે ગણી છે એટલે આ સંખ્યા બે ગણી હોય તો અહીંયા બે વડે ગુણો ત્યારે બંને સમાન થાય, બરાબર છે. હવે આની ગણતરી તમે નોર્મલી કરશો તો 90 વાય વત્તા 9 એક્સ બરાબર 20 એક્સ વત્તા 2 વાય. અને હવે આ વાય જે છે તેને એની યોગ્ય જગ્યાએ આ બાજુ લઈ લઈએ તો 90 વાય ઓછા 2 વાય વત્તા 20 એક્સ, સોરી 9 એક્સ ઓછા 20 એક્સ બરાબર 0 થઈ જશે. તો હવે આપણી પાસે શું વધે છે? તો 90માંથી 2 જાય એટલે 88 વાય વત્તા અહીંયા 20માંથી 9 જશે એટલે 11 એક્સ, પણ કેવા આવશે? માઇનસ આવશે, માઇનસ 11 એક્સ બરાબર 0 છે. તો નવું સમીકરણ, આખા સમીકરણને 11 વડે ભાગી શકાય, એટલે આખા સમીકરણને 11 વડે ભાગશું એટલે આપણને સમીકરણ મળશે 8 વાય ઓછા એક્સ બરાબર 0. હવે આપણી પાસે આ બીજું સમીકરણ છે અને આ પહેલું સમીકરણ છે, બંનેનું સમાધાન મેળવો એટલે તમને જવાબ મળી જશે. ચાલો હવે નેક્સ્ટ છેલ્લા દાખલા તરફ જઈએ એટલે આ સ્વાધ્યાય આપણો પૂરો થશે. મીના જે છે તે 2000 રૂપિયા ઉપાડવા માટે બેંકમાં ગઈ છે. તેણે કેશિયરને કહ્યું કે માત્ર 50, 100 આ બે જ નોટો જોઈએ છે. મીનાને કુલ 25 નોટો મળી. તેણે 50ની અને 100ની પ્રત્યેક કેટલી નોટો મેળવી હશે? ચાલો તો આને માટે આપણે સૌથી પ્રથમ તો શું કરશું? તો 50ની જે નોટો હશે, 50ની જે નોટ હશે એની સંખ્યા એને આપણે એક્સ કહીએ અને 100ની જે નોટ છે એની સંખ્યા એને વાય કહીએ. તો હવે કુલ પૈસાનું મૂલ્ય કેટલું થાય પહેલા વાક્યના આધારે? તો કુલ પૈસાનું મૂલ્ય છે એ 2000 છે, 2000. પણ એ ક્યારે થાય? તો જ્યારે 50ની નોટ છે એના 50 ગણા કરવામાં આવે એટલે 50 એક્સ વત્તા 100 વાય, આનું મૂલ્ય કેટલું છે? 10. એટલે આ સમીકરણ મળી જાય. આને સમીકરણ 1 ન કહેવું હોય તો અને 5 વડે 50 વડે ભાગી નાખશું એટલે એક્સ વત્તા 2 વાય બરાબર 400. આ આપણું પહેલું સમીકરણ છે. હવે બીજા સમીકરણ માટે મીનાને કુલ નોટો કેટલી મળી? 25, એટલે કે એક્સ આ 50ની નોટની સંખ્યા અને વાય એટલે 100ની નોટની સંખ્યા, એટલે એક્સ વત્તા વાય બરાબર કેટલા છે? 25. તો આ આપણને બીજું સમીકરણ, આ સમીકરણનું સમાધાન થાય એટલે આનો પણ આપણને આન્સર મળી જાય. તો બસ આજના વિડીયો માત્ર આટલું જ. હવે જો ગણતરી મને તો જરૂર નથી લાગતી, કારણ કે બેસિકલી નોર્મલી વિદ્યાર્થીઓને માત્ર આ જ પ્રશ્ન હોય છે, તો છતાં ગણતરીની જરૂર હોય તો કોમેન્ટ કરી દેવી, નહીં તો આજના વિડીયો માત્ર આટલું જ. Thank you for watching the video. વિડીયોમાં 5 દાખલા હોવા જોઈતા હતા, પણ ભૂલથી એક દાખલો ગણવાનો રહી ગયેલો, તો એની હવે આપણે ગણતરી કરીએ. તો એક પ્રતિષ્ઠિત પુસ્તકાલય છે એ પ્રથમ 3 દિવસનું એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે. તો પ્રથમ 3 દિવસનું નિશ્ચિત જે ભાડું લે છે એ ધારો કે એક્સ રૂપિયા છે, એટલે કે પ્રથમ 3 દિવસ ધારો કે એક્સ રૂપિયા છે અને પછીના પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્ત ભાડું લે છે. તો પછીના પ્રત્યેક દિવસ એટલે પછીના પ્રત્યેક દિવસે વાય રૂપિયા ભાડું લે છે, આવું આપણે માની લઈએ. હવે સરિતા નામની બેબલી છે એ 7 દિવસ પુસ્તક રાખે છે અને 27 રૂપિયા ચૂકવે છે. તો 7ના આપણે બે ભાગ પાડશું. કઈ રીતે? 3 વત્તા 4 આવું થાય ને, બરાબર 7 દિવસ. તો 3 દિવસનું ભાડું કેટલું? તો 3 એનું ભાડું છે એક્સ, એટલે એને આપણે 3 વડે ગુણશું નહીં, ખાલી એક્સ, કારણ કે 3 દિવસનું ભાડું જ એક્સ રૂપિયા છે. એટલે એક્સ વત્તા પ્રત્યેક દિવસનું વાય છે એટલે 4 એને ગુણ્યા વાય, આની બરાબર કેટલા રૂપિયા ચૂકવે છે? 27 રૂપિયા. ઠીક છે, ચાલો તો આ આપણું પહેલું સમીકરણ થઈ ગયું. હવે બીજા સમીકરણ માટે બીજી રકમ છે. અને સુસી નામની જે બેબલી છે એ 5 દિવસ પુસ્તક રાખે છે, તો 5ના પણ આપણે 3 વત્તા 2 એવી રીતે બે ભાગ પાડશું, બરાબર 5 દિવસ. તો 5 દિવસ પુસ્તક રાખે તો 3 દિવસનું તો એક્સ રૂપિયા ભાડું થયું, વત્તા 2 દિવસના 2 એને ગુણ્યા વાય બરાબર કેટલા રૂપિયા ચૂકવે છે? 21 રૂપિયા ચૂકવે છે, એટલે એના થશે 21 રૂપિયા. તો આ પણ બીજું સમીકરણ આપણને મળી ગયું છે. બસ, તો આજના વિડીયો માત્ર આટલું જ. ધન્યવાદ.